ગત રોજ Bilpudi ગામેથી ફરી એકવાર મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. છેલ્લા 4 દિવસમાં બીજી વાર Bilpudi ખાતે અજગર જોવા મળ્યો. આ અગાઉ પટેલ ફળિયા ખાતેથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. Bilpudi ગામે બેજ ફળિયા ખાતે રાત્રિના સમયે કંપની પરથી પરત ફરતા પ્રવીણભાઈ અને નીતિનભાઈ નામના બે વ્યક્તિઓ પગદંડી પરથી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે અચાનક એક વ્યક્તિની નજર આ અજગર પર પડતાં તરત બીજા વ્યક્તિને બૂમ મારી હતી, નહીં તો એ વ્યક્તિ ભૂલમાં અજગરના મોઢા આગળ જ પગ મૂકવાની સ્થિતિમાં હતો. સદનસીબે અને સાથી મિત્રની ચેતવણીના કારણે અજગરના જોખમથી બચ્યા હતા. ત્યારબાદ આજુબાજુના ઘરોનું મોટું ટોળું ત્યાં જમા થઈ ગયું હતું અને તેઓ દ્વારા જીવદયા પ્રેમીઓને અજગરના રેસ્ક્યુ માટે બોલાવવામાં આવ્યા હતા. ઉંમરમાં નાના દેખાતા આ યુવાનોનું મહાકાય અજગરને પકડવાનું સાહસ જોઈ ગામ લોકો અવાચક થઈ ગયા હતા. આ અજગર 8 ફૂટથી પણ વધુ લંબાઈનો હતો. આ જ જીવદયા પ્રેમીઓએ બિલપુડીમાં આ જ અઠવાડિયામાં બીજી વાર અજગરનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. જીવદયા પ્રેમીની આ ટીમ રેસ્ક્યુ કરેલા અજગરને માનવ વસાહતથી દૂર સલામત સ્થળે છોડી દેતા હોય છે.
जाते घरात तयार
जाते येणारे दोस्ती करायला हवी तुम्ही.
આ પકડ કોથળા બસ.